એક ગ્રાહકને વેજ હોટડોગનો થયો કડવો અનુભવ. ડાકોર ખાતે આવેલ એક જાણીતી કંપનીના ફ્રેન્ચાઇઝી આઉટલેટ પરથી લીધેલા ફૂડ આઇટમમાંથી નીકળી કીડીઓ, ગ્રાહકે આપી પ્રતિક્રિયા.
રોહિત યોગેન્દ્ર કુમાર જીતેન્દ્રભાઈ, ગામ ભદ્રાસા.
જી, આજરોજ આપની સાથે શું બન્યું?
અહીંયા હું મોંગીડીસમાં આવ્યો હતો હોટડોગ લેવા. પફ લીધા, પફ એકદમ વાસી હતા. મેં જે હોટડોગ લીધો, એમાંથી કીડીઓ નીકળી. કીડીઓ.
હોટડોગમાં?
હા.
હોટડોગમાં કેટલી કીડી?
કીડીઓ, અઢળક કીડીઓ છે. એમની જે પ્રોડક્ટ છે બીજી, એમાં બી કીડીઓ છે.
એને લઈને કોઈ કમ્પ્લેન કરી?
મેં એમને એવું કીધું કે કીડીઓ છે, તો એમને એવું કીધું, ભાઈ, ઉપરથી કીડીઓ આવેલી છે.
આપની શું માંગ?
કંઈ નહીં, આમાં કંઈક બીજા નાના કોઈક છોકરા ખાય, ફૂડ પોઈઝન થઈ ગયા, જવાબદારી કોની?